સીએમ કેજરીવાલે કહ્યું, મારી વિરુદ્ધ નિવેદન આપનારાઓ બીજેપીની નજીકના છે. ઈડીને હવાલા એજન્ટ પાસેથી ગુજરાતીમાં લખેલી ડાયરી મળી આવી. બિહારથી અન્ય રાજ્યોમાં મદરેસામાં મોકલવામાં આવતા માસૂમ બાળકોને ગોરખપુરમાં બચાવી લેવામાં આવ્યા. પોલીસે કોતાવલી નગર પાસે ખાનગી બસ રોકીને મૌલવીની ચુંગલમાંથી છોડાવ્યા હતા. પોલીસે ઇઝરાયલનો વિરોધ કરનાર વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કરવા માટે ટેઝર ગન અને કેમિકલનો ઉપયોગ શરૂ કર્યો. દેશભરમાં અત્યાર સુધીમાં પાંચસો પચાસ વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી. નૈનીતાલના જંગલમાં લાગેલી આગને છત્રીસ કલાક થયા, પરંતુ હજુ સુધી વન વિભાગ તેના પર કાબુ મેળવી શક્યો નથી. આગને બુઝાવવા માટે ભારતીય વાયુસેના હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી. પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જીને દુર્ગાપુરમાં હેલિકોપ્ટરમાં ચડતી વખતે ફસડાઈ પડ્યા હતા. સામાન્ય ઈજા થઈ હોવાના અહેવાલ છે. ભારતીય મહિલા બેડમિન્ટન ટીમે શનિવારે તેના ઉબેર કપ અભિયાનની વિજયી શરૂઆત કરી. ચીનમાં રમાઈ રહેલી કપ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં કેનેડાને ચાર એકથી હરાવ્યું. દિલ્હીના રાઉઝ એવન્યુ કોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનને મોટી રાહત આપી. મની લોન્ડરિંગ કેસમાં આરોપી અમાનતુલ્લાને જામીન મળ્યા. અમેરિકામાં મહિલાઓ કારમાં જઈ રહી હતી. કાર ઓવરપાસ સાથે અથડાઈને ચાર લેન કૂદી ઝાડ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ મહિલાના મૃત્યુ થયા અને એકની હાલત ગંભીર છે. આ સપ્તાહની શરૂઆત થતાં જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. સોનાની કિંમતમાં સાતસો તેર રૂપિયા અને ચાંદીની કિંમતમાં ચારસો પાસઠ રૂપિયાનો ઘટાડો થયો. પહેલીવાર રામ સીતાના લુકમાં રણબીર કપૂર અને સઈ પલ્લવીની તસવીરો સામે આવી. રામાયણના સેટ પરથી કેટલીક લેટેસ્ટ તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ.